VADODARAના માજલપુર વિસ્તારમાં ઈવા મોલ નજીક એક પ્રમાણિકતાની ઘટના સામે આવી છે. અહીં દેવાંગ શાહ નામના નાગરિકને રસ્તા ઉપર સોની નવી નોટોના પાંચ બંડલ મળ્યા હતા, જેની કુલ કિંમત પચાસ હજાર થતી હતી. દેવાંગભાઈ એલઆઈસી પ્રતાપનગર બ્રાન્ચમાંથી કામ પૂરું કરીને પોતાના પુત્ર દીપક સાથે સ્કૂટર ઉપર દરબાર ચોકડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે ટ્રાફિક ઝોન નજીક તેમને રસ્તા ઉપર પડેલી નવી ચમકતી નોટો નજરે પડી હતી. નજીકથી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તે પાંચ બંડલ છે. ઘણા લોકો આવી સ્થિતિમાં લાલચમાં આવી જાય, પરંતુ દેવાંગભાઈએ તાત્કાલિક સાચો નિર્ણય લીધો. તેમને પહેલાં નજીકના મંદિરે જઈને પૈસાનો ફોટો લીધો. ત્યારબાદ તેમણે બે ત્રણ બેંકોમાં જઈને પૂછપરછ કરી કે આ રકમ વિશે કોઈ માહિતી છે કે કેમ, પરંતુ કોઈએ દાવો કર્યો ન હતો. ત્યાંથી સીધા દેવાંગભાઈ પોતાના પુત્ર સાથે માજલપુર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને સંપૂર્ણ પચાસ હજાર રૂપિયાનું બંડલો જમા કરાવ્યા હતા. પોલીસે રકમની ગણતરી કરી અને તેનો સાચો માલિક શોધવા માટે સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. દેવાંગભાઈએ જણાવ્યું હતું કે મારો ઉદ્દેશ એ જ છે કે આ રકમ તેના મૂળ માલિક સુધી પહોંચે.
હું એલઆઈસી પ્રતાપનગર બ્રાન્ચમાંથી હું આપણે ભવન્સ હોલના સામેના ખાંચામાંથી હું ઈવા મોલથી મારે દરબાર ચોકડી કામ હતું એટલે હું ત્યાં જઈ રહ્યો હતો. તો ઈવા મોલ ટ્રાફિક ઝોન પર હું તમે ત્યાં હું ને મારી સાથે મારો છોકરો દીપક કરીને હતો જે સ્કૂટર ચલાવતો હતો, તો ત્યાં આગળ અમને રસ્તામાંથી પૈસા મળ્યા. સો સો રૂપિયાના બેંકમાંથી પેલી નવી કોરી નોટ હોય એ નોટોના પાંચ બંડલ મળ્યા. એ હું લઈને હું ત્યાં સામે મંદિરે જઈને ત્યાં મેં ફોટો લીધો અને આ હું માજલપુર પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા આવી રહ્યો છું, કારણ કે મેં બે ત્રણ બેંકમાં પૂછ્યું પણ કોઈને આના વિશે કંઈ નોલેજ હતું નહીં, પણ મેં ફક્ત જાણ કરી. તો આ કોઈના પણ કંઈ પણ આ રીતનું કંઈક ગુમ થઈ ગયા હોય, તકલીફ થયું હોય તો તમે ચોક્કસ માજલપુર પોલીસ સ્ટેશન જઈને તમે આના વિશે માહિતી આપી અને ત્યાં કેમેરા પણ હતા જ, તો એ કેમેરામાંથી પણ તપાસ કરાઈ અને ચેક કરી અને યોગ્ય વ્યક્તિ કે જેના છે એને મળે એના માટે જ હું આ પ્રયત્ન કરી રહ્યો છું. તમે મને સાંભળ્યો તે માટે ખૂબ ખૂબ આભાર. જય રણછોડ, જય શ્રી કૃષ્ણ.